વડોદરામાં સૃજન એજ્યુકેશન દ્વારા અકોટાની મા ભારતી સ્કૂલ ખાતે ચારસોથી વધુ બાળકો માટે ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. સંસ્થાએ બાળકોને drawing sheets, camel oil paints, colour pencil set આપ્યા હતા, જેની સાથે સાથે બાળકોને સ્પર્ધામાં કોઈ પણ અડચણ વિના બાળકો સ્પર્ધામાં ભાગ લઈ શકે. આ ઉપરાંત સંસ્થા દ્વારા બાળકો માટે નાસ્તાની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. સૃજન એજ્યુકેશન ટ્રસ્ટ લાંબા સમયથી બાળકોના કૌશલ્ય વિકાસ, મહિલા સશક્તિકરણ, સામાજિક જાગૃતિ, સાહિત્ય જેવા વિષયો પર કામ કરે છે. ખાસ કરીને તેનો મોબાઈલનો ઉપયોગ કર્યા વગર બાળકો પોતાના વિચારોને લખવાનું કે તેનું મૂલ્યાંકન કરવાની ક્ષમતા વિકસાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. બાળકે ડ્રોઈંગ દ્વારા દર્શાવ્યું કે કેવી રીતે પ્લાસ્ટિકના ઉપયોગથી પાણી, વાતાવરણ અને ધરતી પ્રદૂષિત થઈ રહી છે અને તે આધુનિક યુદ્ધની સ્થિતિ છે અને પોતાનું એક સ્લોગન પણ તૈયાર કર્યો છે. પ્રથમ વરિષ્ઠ વર્ગના બાળકોને એક સંશોધન કાર્ય આપવામાં આવ્યું હતું, જેમાં બાળકોએ તેમના માતા પિતા, દાદા દાદી અને પરિવારના વડીલ સભ્યો સાથે વાત કરવાની હતી અને તેઓ તેમના સમયને કેવી રીતે વિતાવે છે અને બાળકનું એકતાનું શું મહત્વ છે, કુટુંબની એકતાનું શું મહત્વ છે તે દર્શાવ્યું હતું. એટલે કે સંશોધન કરવા માટે તેમને કહેવામાં આવ્યું હતું, જે વર્તમાન સંજોગોમાં આપણા સમાજમાં સદંતર અદૃશ્ય થઈ ગયું છે, તેનું સ્થાન મોબાઈલે લઈ લીધું છે. આનો ઉદ્દેશ બાળકોને તેમના ડ્રોઈંગ દ્વારા બતાવવાનો છે કે જ્યારે પરિવાર સાથે બેસીને તેમનો સમય વિતાવે છે ત્યારે ટેકનોલોજીનો ઉપયોગ કરીને આ વાતાવરણને કેવી રીતે ફરીથી સારું બનાવવું. કાર્યક્રમમાં શહેરના પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન નિશિત દેસાઈ, કોર્પોરેટર રીટા સિંઘ ઉપસ્થિત રહ્યા હતા. બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા. આ કાર્યક્રમમાં નિર્ણાયક તરીકે આંતરરાષ્ટ્રીય કલાકાર રાજેન્દ્ર ડિંડોરકર ઉપસ્થિત રહ્યા હતા. તેમની વિશેષ અને નિષ્ણાંત નજરે દરેક બાળકના ડ્રોઈંગને જોઈને બે કેટેગરીમાં પ્રથમ અને તૃતીય અને તૃતીય માટે શ્રેષ્ઠ ચિત્રોની પસંદગી કરી હતી. બાળકોને શબ્દો દ્વારા સમજાવ્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવાના પ્રયાસ ટ્રસ્ટ વડોદરામાં ભારતી સ્કૂલ અકોટા ધવલભાઈ પટેલનો વિશેષ ફાળો રહ્યો હતો. વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.